નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લેરમાં, ધોરણ 10 ની અંદર ભણતા હતા મારા વાલા વાલા ભણો છો એ બધા મિત્રોને આજે કહી દઉં કે આપણો આખા કોર્સનો છેલ્લો ચેપ્ટર, the end, 20મું ચેપ્ટર જે તમે ઘણી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આજે હું લઈને આવી ચૂક્યો છું. તથૈવ તિષ્ઠતિ, એકદમ સરળ સમજૂતી આપણા વેની અંદર, ધડબડાટીને ધાણા જીરું. જી હા મિત્રો, હું AbhishekDave આપ બધાનું આ મસ્ત મજાની ચેનલની અંદર હાર્દિક ભાવભર્યું સ્વાગત કરું છું. આવો નિહાળીએ પાઠ 20 ને શું કહેવા માંગે છે. તો આ પાઠમાંથી પેલા કહી દઉં, અર્થ વિસ્તાર આવે છે 3 માર્કની અંદર, એટલે તૈયારી કરતા હોય કરવા માંડજો. આ પાઠમાંથી 4 માર્કનું ભાષાંતર આવી શકે છે, કરતા હોય કરવા માંડજો. આ પાઠમાંથી 2 ટૂંક નોંધ છે એ પણ આવી શકે એમ છે. અર્થ વિસ્તાર છે એ અર્થ વિસ્તાર કરવાની આમાંથી ખૂબ જરૂરિયાત છે, તો એ કરવાનું ભૂલતા નહીં. આવો શરૂઆત કરીએ. શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાની પતંતિ પાદપાહ જલમ જલસ્થાન ગતમ ચ સુષ્યતિ હુત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. શું કે છે આ શ્લોક? તો કે છે શિક્ષા ક્ષયમ, જે કાંઈ પણ ભણેલું હોય, શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત, વખત વીતતા જે કાંઈ પણ કેળવણી, જે કાંઈ પણ તમે ભણ્યા છો બધું નાશ પામે. ભાઈ તમે સાતમા ધોરણમાં ભણ્યા હોય, સાતમા ધોરણનું અત્યારે યાદ હોય તમને? ખબર છે કે ભાઈ છઠ્ઠા ધોરણની અંદર પહેલા સેમેસ્ટરની અંદર વંદના આવતી, તમને એ પાઠ ખબર હે? તમે જ્યારે નવમા ધોરણમાં હતા ત્યારે તમારે 10મા નંબરનો પાઠ દૌવારિકસ્ય સેવા નિષ્ઠા હતી, તમને ખબર હે? નો યાદ હોય ભાઈ, ભૂજ્યો ભાઈ, રોજનું રોજ હું પરમદી ખાધું યાદ નથી, તો આ તો કે ભાઈ ભણેલું છે એ સમય જતા કેવું કે ભાઈ ભૂલાઈ જાય, અત્યારે યાદ છે કાલ નો હોય ભાઈ. સુબદ્ધ મૂલા ની પતંતી પાદપા, ભાઈ મૂળવાળા વૃક્ષો છે ઈ પણ પડી જાય છે. ખૂબ મૂળવાળા વૃક્ષો, આ શબ્દ સમાનાર્થીમાં આવે છે. મૂળવાળા વૃક્ષો છે 25-50 વર્ષથી હોય પણ એ સમય જતા ભાઈ ધડબડાટી ધાણા જીરું પડી જાય છે. જલમ જલસ્થાન ગતમ ચ સુષ્યતિ, એટલે કે ભાઈ જળ એટલે કે પાણી અને જલસ્થાન એટલે સરોવર, સરોવરમાં રહેલું પાણી, જળાશયમાં રહેલું પાણી સમય જતા સુકાઈ જાય. ભાઈ મોટી મોટી નદી હોય, જ્યારે વરસાદ નથી પડતો, ઘણા ટાઈમ સુધી વરસાદ ન પડ્યો હોય ત્યારે નદીઓ છે સુકાઈ જતી હોય છે. પણ હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ, જે હોમેલું અને આપેલું છે ઈ જ એમનું એમ રહે છે આ દુનિયાની અંદર. હરિ ઓમ જગ્નેન જગ્નમય સંત દેવાસ્તાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહ નાકમ મહિમાનઃ સચંત ચત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ સ્વાહા.
જે હોમેલું છે એ સ્વાહા કહીને હોયમું છે, અને કોકને ભાઈ બે હાથે દાન કરેલું છે, આ બે જ વસ્તુ એમની એમ રહે છે, બાકી દુનિયાની અંદર કોઈ પણ વસ્તુ છે એમની એમ રહેતી નથી. તો આ થઈ ગયો અગત્યનો શ્લોક છે, આને કરવાનો છે. ભાઈ વખત વીતતા કેળવણી નાશ પામે, મૂળવાળા વૃક્ષો પડી જાય, જળાશયનું પાણી સુકાઈ જાય, પણ હોમેલું ને આપેલું જ એમનું એમ રહે છે. આગળ, પુરાણમિત્યૈવ ન સાધુ સર્વમ ન ચાપી કાવ્યમ નવમિત્ય વંદ્યમ સંત પરીક્ષાન્યંતરમ ભજન્તે મૂઢ પર પ્રત્યનેય બુદ્ધિ. શું કે છે? અગત્યનો શ્લોક, પેલો શ્લોક પણ આઈએમપી છે, આ ચેપ્ટર જો કે આખું આઈએમપી છે, પણ આ પણ આઈએમપી છે અર્થ વિસ્તાર માટે. શું કે છે કે ભાઈ પુરાણ મિત્યૈવ એટલે કે જૂનું હોય એ બધું સારું હોય એવું જરૂરી હોતું નથી. ભાઈ પેલી વાત કીધી પ્રાચીન પુરાણમ, આ એક માર્કમાં આવે છે સમાનાર્થીમાં, બધા ફાફા મારે છે કે આવો તારો શબ્દ ક્યાંય નથી આવ્યો. પુરાણમ, પુરાણમનો અર્થ થાય પ્રાચીન, જૂનું. જૂનું છે એ બધું સાધુ એટલે સારું. ભાઈ જૂની વસ્તુ છે બધી સારી હોય એવી જરૂર નથી. ખબર ને પેલા કુરિવાજો ને બધું હાલતું, જૂની વસ્તુ બધી સારી હોય એવું જરૂરી હોતું નથી. બીજું, ન ચાપી કાવ્યમ, અને જો કોઈ નવું કાવ્ય હોય બરાબર તો એની ટીકા ન થાય એવું પણ હોતું નથી. ટીકા એટલે પનીર ટીકા ને પનીર ભુરજીની નહીં ભાઈ, એની ઉપર બીજી બુક ન બને એવું પણ જરૂરી નથી. જો નવું કાવ્ય હોય તો એના ઉપરથી બીજું કાવ્ય ન બને એવું પણ હોતું નથી. અત્યારે જોઈએ ને આપણે ગીત બને તેનું એનું રિમિક્સ બનીને આવી જાય, બધું થઈ શકે છે. સંત પરીક્ષાંતરમ ભજંતે, ભાઈ સંત એટલે સારા વ્યક્તિઓ, સજ્જન વ્યક્તિઓ જે છે, સારા પુરુષો, એ પરીક્ષા એટલે કે બે માંથી એકને પરખીને કામ કરે છે કે ભાઈ આ કામ કરવું કે આ કામ, સારું કામ ને ખરાબ કામ એને ખબર હોય, બે માંથી એક કામ કરે. પણ આ યાદ રાખવાનું છે, મૂઢ એટલે કે મૂર્ખ વ્યક્તિ હંમેશા બીજાની વિશ્વાસથી દોરવાયેલી બુદ્ધિવાળો હોય છે. મૂર્ખ વ્યક્તિ હોય છે ને બીજા કે ને એ પ્રમાણે જ માની લે છે, શું છે એ કાંઈ જોતો નથી. પણ જે સારા વ્યક્તિ છે, સજ્જન વ્યક્તિઓ છે, બે માંથી એકને પરખીને સેવે છે કે ભાઈ આ આમ કીધું, આ આવું છે, ફલાણું આવું છે, ઢીકણું આવું છે, તો પૂંછડું આવું થશે, સમજ્યા? તો આ શ્લોક પણ ખૂબ જ અગત્યનો છે. પાછો મહત્વનો શ્લોક આવ્યો. તમે કહો સાહેબ બધાય મહત્વના, પણ એલા આમાંથી એક પણ શ્લોક જે છે ને એનું તમને ભાષાંતર ન આવડે ને એવું કરતા નહીં, પરીક્ષામાં પસ્તાશો. વિડીયો જોતા હોય તો જ્યારે પેપર દઈને આવો અને જો યાદ હોય તો પાછી મારે કોમેન્ટમાં કહેજો કે સાહેબ તમે કીધું તો બહુ સાચું. જરાય આને ઓછો ન ગણતા કોઈ પણને. વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકોત્તરાણામ ચેતાંશી કોનું વિજ્ઞાતુમર્હતિ. ભાઈ વજ્રાદપી કઠોરાણી કેવા? તો કે ભાઈ વજ્ર કરતા પણ કઠોર, મૃદુની કુસુમાદપી અને ફૂલ કરતાય કોમળ. વજ્ર કરતાય કઠોર. વજ્ર એટલે ખબર, ઇન્દ્ર ભગવાનનું શસ્ત્ર, એનાથી કઠોર બીજું કાંઈ હે નહીં. પર્વતોની પાંખું કાપી નાખી હતી. અને ફૂલ જોઈ છે એના જેવું કોમળ દુનિયામાં બીજું કાંઈ હોતું નથી.
લોકોત્તરાણામ ચેતાંસી, સામાન્ય લોકોથી ચઢિયાતી કોટીના માણસના, કોનું વિજ્ઞાતુમર્હસી, એવા મનને જાણવા કોણ સમર્થ છે? ભાઈ, જે સામાન્ય લોકો જે છે એનાથી ઉચ્ચ કોટીના માણસ, જે આપણે સામાન્ય લોકો હોય, આપણા કરતા જે ઊંચા લેવલના માણસ હોય, એ લોકોનું મન છે એ ક્યારેક વજ્ર જેવું કઠોર ગુસ્સામાં હોય અને ક્યારેક એનું મન છે એ ફૂલ જેવું કોમળ હોય. તો આવા મનને આપણે ક્યારેય સમજી શકતા નથી, આવા મનને ક્યારેય આપણે ઓળખી શકતા નથી. આગળ કીધું અન્યસ્માન લબ્ધ પદો પ્રાયે નીચઃ પ્રાયેણ દુસ્સહો ભવતિ રવિરપી ન દહતિ તાદૃગ યાદૃગ દહતિ વાલુકાનિકરઃ. એક માર્કમાં વાલુકાનિકરઃ, રેતીનો ઢગલો યાદ રાખજો, આઈએમપી. અન્યસ્માન લબ્ધ પદો, બીજી વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવનાર. ભાઈ, આપણી પાસેથી જે વ્યક્તિ આગળ વધનાર હોય, આપણી પાસેથી જે શીખીને ગયો હોય, પ્રાયેણ દુસ્સહો ભવતી નીચઃ, એ નીચ માણસ મોટે ભાગે અસહ્ય બની જાય. ભાઈ, તમે જો બીજા કોઈની મદદથી આગળ વધ્યા હોય, બરાબર, અને એ જ વ્યક્તિ વારે ઘડીએ તમને ટોક ટોક કરે તો તમને મુશ્કેલી થાય. તમે કહેશો સાહેબ સમજાણું નહીં, કેવી રીતે સમજો? રવિ રપી ન દહતી, રવિ એટલે થાય સૂર્ય, સૂર્ય આપણને જેટલો નથી બાળતો તેટલો રેતીનો ઢગલો બાળે. હું તમને એમ કહું કે ભાઈ રણમાં જવાનું છે, ફૂલ તડકો છે, પણ ઉઘાડા પગે જવાનું છે, તો ઉપરથી તમને તાપ છે એ વધુ લાગશે કે નીચેથી રેતી છે એ તમને વધુ બાળશે? સૂર્યનો ખરેખર એટલો તાપ નથી લાગતો જેથી રેતીનો, એટલે કે આપણે ગુજરાતી એમ કે ચા કરતા કિતલી ગરમ હોય, આ એવી વસ્તુ છે. અહીંયા શું કીધું કે ભાઈ બીજી વ્યક્તિ દ્વારા જો આપણે ઊંચું પદ મેળવીને તો એ નીચ માણસ અસહ્ય બની જાય. એટલે વારે ઘડી આપણે કીધા રાખીએ, જો મારા કારણે જો આવું થયું, નકર આ ન થાતે, હેરાન કરી નાખે. જેવી રીતે સૂર્ય આપણને નથી બાળતો એટલો રેતીનો ઢગલો બાળે. કે મોટા મિનિસ્ટરને ક્યાંક ગયા હોય ને તો એ મિનિસ્ટર જેટલા ગરમ ન હોય ને એના કરતા બાર ઓલો પટ્ટાવાળો ગરમ, હલાય નહીં મળાય, હલાય સાહેબ કાનમાં બેહી જા, નહીં જવા દઉં, બહાર છે, તો સડાઈથી જ વાતું કરે. તો આ એમ કીધું કે બીજા વ્યક્તિ દ્વારા ઊંચું પદ મેળવનાર નીચ માણસ મોટે અસહ્ય બની જાય. સૂર્ય નથી બાળતો એટલો રેતીનો ઢગલો બાળે. સુખમ હિ દુઃખમ અનુભૂય શોભતે ઘનાંધકારે સ્વિવદીપ દર્શનમ સુખાતુ યો યાતિ નરો દરિદ્રતામ ઘૃત શરીરેણ મૃત સજીવતી. શું કે છે? સુખમ, સુખ ખરેખર દુઃખોને અનુભવીને શોભે છે. ભાઈ આપણે સુખને કોઈ દી અનુભવ્યું હોય પણ દુઃખ નો અનુભવ્યું હોય તો, પણ જે વ્યક્તિએ દુઃખ અનુભવ્યું હોય ને પછી જે સુખ આવે ને એનો આનંદ આહા. હે, પરીક્ષામાં પેલા જે 60% આવ્યા હોય અને પછી વાર્ષિક પરીક્ષાની અંદર જે 99% આવે, 99.99 પીઆર આવે, એટલે ભાઈ ધડબડાટની ધાણા જીરો, દુઃખ ભોગવ્યો છે એટલે પછી સુખની છે આપણને કિંમત હોય. આગળ કીધું ઘનાંધકારે સ્વિવદીપ દર્શનમ. ઘનાંધકાર, ઘનાંધકાર એટલે કે ફૂલ અંધારું હોય, એકદમ અંધારું થઈ ગયું હોય, બરાબર, અને અહીંયા નાનો એવો એક દીવો જળે, અહીંયા નાનો એક એવો પ્રકાશ ફેલાય, તો પ્રકાશ ફેલાવાથી આપણને ખબર પડી જાય શું કે હા હા જોરદાર હો બાકી કે.
તો અહીંયા આપણને એ બતાવ્યું કે ફૂલ અંધારું હોય અહીંયા એક પણ દીવાનું દર્શન છે આપણને દેખાય. બે વાત કીધી. ત્રીજું, સુખાતુ યો યાતિ નરો, જે વ્યક્તિ સુખમાંથી જે વ્યક્તિ ગરીબાઈમાં આવી ગયો છે, જે વ્યક્તિ કરોડપતિ હોય ને એમાંથી રોડપતિ થયો છે. કેવો પતિ હોય? કરોડોપતિ હોય ને એમાંથી વ્યક્તિ જ્યારે રોડપતિ થઈ ગયો છે, ધ્રુતા શરીરે મૃતા સજીવતી, શરીર તો છે પણ મરેલાની જેમ જીવે છે. ખાસ વસ્તુ યાદ રાખજો, જે વ્યક્તિને સુખ ખરેખર આપણને ત્યારે જ મજા આવે કે જો આપણે દુઃખને અનુભવ્યું છે. જો આપણે દુઃખ જ નથી અનુભવ્યું તો સુખની વેલ્યુ શું? ફૂલ અંધારું હોય, નાનો એક દીપો થાય તો બધે પ્રકાશ ફેલાય, બધે અજવાળું થઈ જાય. જે વ્યક્તિ અમીરીમાં ફર્યા હોય, પ્લેનમાં ફરતા હોય, મોટી મોટી ગાડીઓમાં ફરતા હોય, એને તમે સાયકલ આપો તો, જે રોજ 56 ભાગના બોજા પીઝા બર્ગર ને એવું સેન્ડવિચ જ ખાતા હોય એને તમે શાક રોટલા આપો તો, જે વ્યક્તિએ કોઈ દી ચપલા વગર હાઈલો જ નહીં તમે તડકાની અંદર ઉઘાડા પગે ધોળાવો તો એ વ્યક્તિ કેવો છે? તો કે ભાઈ શરીર તો છે પણ જીવે છે કેવો? તો કે ભાઈ મરેલાની માફકી સાવ જીવે છે. બહુ મજાનો અને અગત્યનો આ શ્લોક છે. છેલ્લો શ્લોક, સુજનો નયાતિ વૈરમ પરહિત જન વિનાશ કાલેપી છેદેપી ચંદન તરુ સુરભયતિ મુખમ કુઠારસ્ય. તો આ શ્લોક આખો, હવે આ શ્લોકને આપણે આજે નિહાળવાના છીએ, શ્લોકને આપણે સમજીએ. અગત્યનો શ્લોક છે સુજનો ન યાતિ. સુજન એટલે એ વાત કરી કે જે પારકાના હિતમાં રચ્યો પચ્યો રહે છે, પરહિત. કોના? પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેલો. કેવો? તો કે ભાઈ સુજન, સતપુરુષ. વિનાશ કાલેપી, વિનાશના સમયે પણ વેર દાખવતો નથી. જે બીજાના હિતમાં જ રચ્યો પચ્યો હોય, બીજાનું જ હિત વિચારતો હોય, એ પોતાના સમયે પણ બરાબર વેર દેખાવતો નથી. વિનાશ થવાનો હોય તો એ બીજા પ્રત્યે ખોટું ન વિચારે. કેવી રીતે? તો કે ભાઈ છેદેપી ચંદન તરુ, ચંદન એટલે કે જો ચંદનના વૃક્ષને કાપવામાં આવે, કુઠારસ્ય, કુહાડીના અગ્રભાગથી કાપવામાં આવે છતાંય એની સુગંધ ભૂલતું નથી. તમે જો ચંદનનું ઝાડવું છે એને કુહાડીથી કાપો એટલે એ સુગંધીદાર થઈ જાય, પણ તમે એ સુગંધીદાર કુહાડીનો આગળનો ભાગ થયો છે એને તમે કોઈ પણ રીતે ચેન્જ કરી શકવાના નથી, સુગંધી ફેલાવશે. બાકી લાકડું તો તમે આમ વિચારો તમે કાપી નાખ્યું હે ને, લાકડાને તમે કાપી નાખ્યું ને, પણ સુગંધ એ મૂકશે નહીં. એવી રીતે સારા વ્યક્તિઓ છે એ ગમે એવી મુશ્કેલી થાય, સારા વ્યક્તિઓ ગમે એવી મુશ્કેલી થાય, પોતાનો વિનાશ સમય આવી જાય તોય બીજાનું ખરાબ ઈચ્છતા નથી. અત્યારે આપણે કાંઈક આપણું સારું થઈ જાય તો આપણે બીજાનું ખરાબ વિચારવા માંડીએ. કાંઈક આપણું થોડુંક સારું થાય તો કે એનું થવું એ થાય, આપણું થઈ ગયું, આપણું કામ પૂરું કરી લ્યો. તો જે સારા વ્યક્તિ છે એ ગમે એ પરિસ્થિતિ થશે એનો સાથ છોડવાના નથી, અને જે ખરાબ વ્યક્તિ છે એ પોતાને થોડુંક મળશે તો પણ એ એનું કામ પોતાની રીતે કરવા માંડશે, પેલા લોકોનું થવું હોય એ થાય. તો આ થઈ ગયો 20મો પાઠ, મસ્ત મજાનો નાનકડો અને નાજુકડો. જોઈ લ્યો. હજી તમારા માટે ગ્રામરની ઘણી બધી સરપ્રાઈઝ, પરીક્ષા માટેની આઈએમપી મેં પ્લેલિસ્ટ બનાવ્યું છે, પ્લેલિસ્ટમાં જાઓ, બધા વીડિયો જોવો, 80માંથી 80 માર્ક મેળવો, કોઈ નહીં રોકી શકે. અને હા, વીડિયો બંધ કરી દે. હાલો, હા કરી દો તો કેમેરામેન વીડિયો બંધ. અરે ના ના ના, ઉભા રહ્યો. હા, પેલા બાકી છે, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, લાઈક ન કર્યું હોય તો જલ્દીથી કરી દો, અને શેર નથી કર્યું તો જલ્દીથી કરી દેજો. નેક્સ્ટ વીડિયો કાંઈક તડાકેદાર, ભડાકેદાર ને ધમાકેદાર ધાણા જીરુની સાથે મળીશું. ત્યાં સુધી બધા આવજો. Thank you, જય હિન્દ.